દર્શક મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ સરગવાની કઢી. આપણે સ્થાન ઉપર આવી ચૂક્યા છે, પણ સરગવો એટલે અતિ ગુણકારી, જે કહેવાય ને કે આપણા ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ રાજ્યમાં અને વિદેશોમાં પણ આપણે ગુજરાત રાજ્ય જે ભાવનગર જિલ્લો છે એમાં શિહોર તાલુકાના જે ગામ છે, સણોસરા છે, એવા અનેક અનેક જે ગામડાઓ, નાના નાના ગામડાઓમાં ખૂબ જ મોરિંગો કહેતા કે સરગવાનું વાવેતર થાય છે. તો વિદેશમાં જઈ રહ્યું છે, અલગ અલગ રાજ્યમાં જઈ રહ્યું છે. વૈજ્ઞાનિક પદ્ધતિથી એક રિસર્ચ કરવામાં આવેલી એક વાત તમારી આગળ હું જાહેર કરીશ, જે વૈજ્ઞાનિક પેરામીટર દ્વારા. તો કેલ્શિયમ, આયરન અને એન્ટીબાયો ઓક્સિજન, એટલે કે એ વસ્તુ એક શરીરને પોષક તત્વ જોતી અને પોષક તત્વ પ્રદાન કરનારી શરીરને વસ્તુ છે. તો આપણે કેમ ન આરોગ્ય? તો આયુર્વેદિક ગ્રંથમાં પહેલેથી જ તે આનું ખૂબ જ સારું વર્ણન કરેલું છે અને આજે વૈજ્ઞાનિકે પણ એવું સાબિત કરી નાખ્યું છે, ખૂબ જ ગુણકારી આ સરગવો છે. અને વિદેશોની અંદર કેલ્શિયમની અને B12ની, વિટામિન સીની આવી બધી અલગ અલગ ટેબ્લેટો પણ બનવા માંડી છે સરગવાની. તો ચાલો આ જોરદાર શરૂઆત કરીએ સરગવાની કઢીની, બેસનના લોટ સાથે દહીંવાળી છાશ ખાટી ખાટી ગાયની. ટમેટાનું પણ કટિંગ કરી લઈશું. એકદમ ખૂબ મોટી સાઈઝ આમાં રાખીશું આપણે વઘાર માટે.
ખરાબ માણસો.
સંપૂર્ણ રીતે આપણું પાણી ગરમ થઈ ચૂક્યું છે. સરગવો, ચાલો તેમાં બાફવા માટેની પ્રોસેસમાં નમક કહેતા કે મીઠું જરૂરિયાત મુજબ ઉમેરી દઈએ. સરગવાની કઢી બનાવવા માટે તો પ્રથમ પહેલાં આપણે સરગવાને બાફી લઈશું. જોઈ લઈએ આપણે આપણો સરગવો કહેતા કે મોરિંગા કેટલો બફાણો. આપણો સરગવો થોડો જોતા એવું લાગે છે કે હજી થોડો કાચો હોય તેવું, તો તેમને હજી 2થી 5 મિનિટનો સમય લઈ અને સારી રીતે, ખૂબ સારી રીતે પાકવા દઈશું. ખરેખર સૌને હું મારા દર્શકો છે તે તમામને અને અન્ય લોકોને સર્વને હું હૃદયપૂર્વક વિનંતી કરું છું કે મોરિંગો કહેતા કે સરગવાનું શાક આરોગ્ય માટે ખૂબ જ હેલ્ધી હોય છે. તમે આ હરેક વ્યક્તિ 8 દિવસમાં ફક્ત એક વખત આરોગ્ય તેને આયુર્વેદિક ગ્રંથની અંદર એમ કીધું છે કે કોઈ જાતની બીમારી આવતી નથી. તો ખરેખર હું સૌને વિનંતી કરીશ કે આરોગ્ય માટે ખૂબ જ આ હેલ્ધી છે. લોકો બધાય વિદેશોમાં પણ આનું પ્રમાણ બહુ અતિ વધવા માંડ્યું છે. બનાવવામાં શાક સબ્જીમાં લિક્વિડમાં કોઈ બોઇલ કરીને પણ એને આમનામ સૂપના સ્વરૂપમાં પીતા હોય છે. તો હરેકને હું હૃદયપૂર્વક ફરીથી પ્રાર્થના કરીશ કે આને આરોગવાનું ખાવાનું ભૂલશો નહીં, ભૂલશો નહીં. ખૂબ સારી રીતે આપણો સરગવો બોઇલ થઈ ચૂક્યો છે. તો ચાલો હવે એને ચૂલેથી નીચે ઉતારી લઈએ. તો આપણે પહેલેથી જ તે જરૂરિયાત મુજબ ઓઇલ કહેતા કે તેલ આપણે ઉમેરી દીધું છે. ચાલો આગળ આપણે તૈયારી કરીએ વઘારની. બાદિયા, લવિંગ, તીખા, સૂકા મરચાં, તજપત્તર. વઘાર માટે રાઈ બીજી કેટેગરીમાં, આખું જીરું, હિંગ, લીલા મરચાંને પણ આપણે ઉમેરી દઈશું. લસણ પેસ્ટ અને આદુ પેસ્ટ મિક્સિંગ, લીલું લસણ કટિંગ કરેલું ઉમેરી દઈશું.
અહીં મેં લઈ લીધી છે દેશી દહીંમાંથી બનેલી એકદમ ઘાટી ઘાટી છાશ. આપણે જે કહેવાય ને બેસન, તેમની આટી આમાં બનાવવાની છે. ચાલો આપણે જે ખાટી છાશ ગાયની છે તેની અંદર આપણે હલ્દી ઉમેરી દઈએ. આમાં આપણે બેસન ઉમેરીશું, જે ચણાનો લોટ કહેવાય તે દેશી ભાષામાં કહીએ તો. તેને આપણે સારી રીતે હળદરનો અને ખાટી છાશ અને જે બેસન તેમનો સારી રીતે લિક્વિડ પેસ્ટ બનાવી લઈશું. ચાલો હાથની મદદથી આપણે જે એક પણ ગોળી ન રહે જે બેસનની તેવી રીતે સારી રીતે લિક્વિડ પેસ્ટને બનાવી લઈશું. છાશ હળદરનો જે સારી રીતે પ્યુરિક પેસ્ટ બની જાય પછી આપણે આમાં કાશ્મીરી મરચાંને ઉમેરતા હોઈએ છીએ, તો કાશ્મીરી મરચાંનું પણ આમાં પેસ્ટ બનાવી લઈશું. હાથની મદદથી આને ખૂબ સારી રીતે મિક્સિંગ કરી લઈશું. જે આપણે બેસનનો જે પેસ્ટ બનાવ્યો છે, છાશનો અને બેસનનો પેસ્ટ બનાવ્યો છે, તેમાં આપણે થોડું જે બાફેલો સરગવો હતો તેમનું પણ આપણે પાણી ઉમેરી દઈશું, જેથી કરીને ટેસ્ટ બન્યો રહે અને પોષક તત્વ તમામ પ્રકારના આપણા શરીરને મળતા રહે. આપણે જે બાફેલા સરગવાનું પાણી જે પેસ્ટમાં ઉમેર્યું તેની ઉપરથી આપણે જે ટમેટાની મોટી સાઇઝની કટકી કરેલી છે તે આપણે તેમાં ઉમેરી દઈશું. હવે સંપૂર્ણ રીતે આપણો વઘાર કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. તો ચાલો હવે એને મોરિંગો કહેતા કે સરગવો ઉમેરી દઈએ વઘારની અંદર. ખૂબ સારી રીતે એમને મિક્સિંગ કરી લઈશું. 2થી 5 મિનિટ આપણે જે વઘારને પાકવા દીધો છે. તો ચાલો બેસનનો અને ખાટી છાશનો લિક્વિડ પેસ્ટ આપણે સરગવાની કઢીમાં ઉમેરી દઈએ. આપણે મિક્સિંગ કરી લઈશું. ચાલો તો હવે આપણે થોડું નમક ઉમેરી દઈએ ઉપરથી, કેમ કે આપણે જ્યારે સરગવો બાફ્યો તે જે પાણીમાં આપણે પહેલેથી મીઠું ઉમેર્યું હતું, એટલે આપણે આમાં મીઠું ઉમેરીશું થોડું. તો દર્શક મિત્રો, ગોળ અથવા ખાંડ ગળપણ અનુસાર આપણે કઢીમાં ઉમેરતા હોઈએ છીએ. અમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી રહ્યા છીએ, તમે ધારો તો ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, હેલ્ધી માટે સારો છે. અને થોડું ધાણા જીરાનો ટેસ્ટ ઉમેરી દઈશું ઉપરથી.
પૂર્ણ રીતે આપણી જે સરગવાની કઢી કાઠિયાવાડી સ્ટાઇલમાં એકદમ પાકી ચૂકી છે. તો ચાલો હવે આને આપણે કોથમરી ઉમેરી અને ચૂલેથી નીચે ઉતારી લઈએ.
મીઠાવાળા મરસા મજા આવે શક્તિ ખાવાના.
પાટે શેકશું.
હા.
આમ આગો કડીક સંતો.
ના ના, શેક જો સમય હોય એટલે મોટા મરસા બે છે ને.
હાલો યુટ્યુબ પરિવાર, તૈયાર થઈ અમે સરગવાની કઢી ખાવા માટે. તો અમારો વિડીયો જો તમને ખરેખર મોજ મસ્તી, મનોરંજન, રસોઈના રિલેટેડ વિડીયા જોવા માટે લાઈક કરજો, શેર કરજો ને
સબસ્ક્રાઇબર કરજો.
સુપર.